આ મારો બેટો ચંપુડો છે જ્યાં બધા હાથવા જાય છે, પણ હજી તો આ તો દાડે આવે નહીં. કાલે કીધું લે હાજીને લાવજો બધાને. એટલે કોક જમણવાળાનું કોક આયોજન કરે છે. મારે તો આજ તો આવ્યો જ નહીં છે કે ચૂઈ ગયો. દાડે કોઈ તાચો નહીં, લમણો કર્યો નહીં. હવે ગુરુ પૂનમ લગતી આવી તો શું કરે, ચાર આવે છે કે હાજર નહીં બધે. હવે કેટલા મોન્યું કેટલા આવે છે વાર પછી વાત તો દેખાતો નહીં કોઈ.
હા, વહેલો મારો બેટો મહારાજ પાસે કોઈ આવરાડો ને અને અડધા ભગતન તો કીધું હતું, કીધું લ્યા હોદના તમે જાતા રહેજો, કીધું કદાચ મારા ગોમ જવાનું છે ને મોડાનું થાય ને તો વળી કીધું કદાચ આવી તો જાય છે આમ તો મહારાજ પાસે. અલ્યા મારું બેટું મહારાજ એકલા બેઠા છે કે શું? જય ગુરુ મહારાજ.
આવો આવો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ. આ મારા જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
શું કીધું? આ જતા જીવડા શું કીધું?
સુખી જ છે. હવે રોટલા બધા ખાધા?
જીવડો બાળવા આવે છે. હવ કાના તમે એમ?
ખાઈ ના આવ્યો હવે.
ઓવે.
અને તારે મેં તો વળી કીધું કીધું બે ચાર ભક્તને વહેલો મેં કીધું તું કે એ કીધું આયા છે, આયા નહીં?
હા. ઓવે. કોઈ આવ્યું નહીં હોય તો.
અત્યારે મોડી ટૂંકા પાડા રહ્યો ને.
ઓવે.
અને કીધું દાતા રહ્યા છે મારા બેટા.
ના રે, કોઈ આવ્યું નહીં. હું તો એકલો ચાંદનો બેઠો હતો.
એટલે મુકામ શું છે?
હા.
એ કદાચ મને કે ચંપુજી આવે ને એટલે ટૂંકો પાડશે એટલે આશા છે જા.
ઓવે. ઓવે.
એવું જ શું છે ને આમ તો.
તો વળી તો હાથતા ના આવો.
હડા હાથતા હોતા બીજું શું કરું?
જતા એમ તો હાથતા હો.
એમ.
તો તમે આ બધો ડખો કઈ ના લઈને આયા નહીં.
હવે પણ મારો બેટા અડધન કેવરાણું હતું ને અડધન નતું કેવરાણું કે આ પેલા આડી કે બધા ભેળા થઈને આવશે કે તેમાં તો હું હાથતા હોતા.
ઓવે. ઓવે. આ વરસાદ જેવું ભાડે નહીં એમ શું?
હવે હવે મને કે વળી મહારાજ કદાચ ઊંઘી ગયા હોય તો.
ઓવે. ના ના, વરસાદ જેવું સોટા આવે છે મને પણ નહીં ગયો હતું તો ના પડે એનો.
એ તો ના આવશે જ ખરી કહેતા હતા.
એમ?
એ તમે ઠપકો ઘણો આલ્યો હતો.
ઓવે. એમ?
હવે કીધું મહારાજ આપણા ભોળા છે.
ઓવે. ઓવે.
અને તો કીધું હવે એને હવે આ ઘંટા થઈ જાય કે એ કીધું શું કહેતા ને શું એ કેવરાઈ જાય.
ઓવે. કેવડે જાય?
એ કીધું આપણે એવું મગજમાં લેવાનું નહીં.
ઓવે. ના ના લેવરાય.
બરાબર કે? હા, તે કીધું ગુરુ તો કીધું આપણે મા બાપ જેવું, બરાબર કે?
એ હા, બરાબર.
એટલે તો હું હાથતા હોતા બે તાર હું તરત જઈને આવું.
હા, દાદા હાથતા હતા જો. સારું જો તારે.
પાછા ઊંઘતા ના પરા તમે ડોલો ખાઈ ગયો.
આડો જશો એમ?
હવે
હારો દાદા હતા, આડો જશો થોડો.
આ રડ.
આ ફોનમાં કોક ભજન વાપરો બે.
હું પેલા કાળો જઈને ખાટમાં જઈને રંગ પેલા રમતું છે બધાને હાજીને આવું.
ઓવે. રમતુડો મારો મરડો નહીં.
એ તો લગભગ એને હારીમાં જ ખાસ કઈ તો રહેશે, પણ તો આવશે મૂકું એ તો કહેયું.
ઓવે. આવે તો હાજુ.
હા રડ. મારો બધું મહારાજને મેં વસંત તો આલ્યો છે ને, આ બધાને ભેળા કરીને તો લાવવા પડશે ને કે મહારાજ પાસે મારે આબરૂ નહીં રહે છે કે મહારાજ બાપડા મને મહાન મહાન કર્યા મોઢો ઉકાય છે.
ના તારી મારું બેટું મોડું તો થઈ ગયું છે, પણ અમારા બેટા ઊંઘી જાય જાગી રહે, અજવાળું તો થતું નહીં, ગોળાય બંધ થઈ. એટલે ખટમલ છે, એ ખટમલ છે ઘેર શોખ ને આ બાર શું અંધાર અંધાર રાખો, ગોળા ચાલુ રાખો.
આ જો. ગોળા જીવડા આવતા હતા કે તેમાં.
આ તમારે તો ચાર તો તાર ગોળા બંધ હોય છે, આ દાગો નીકળતો ગોળા ચાલુ રાખો.
પણ આ જીવડા હારા બધા મૂડું મોય પડે તેમાં.
એવું છે?
કેમ રાતના છો?
રાતના પેલા મહારાજના ત્યાં તો જવાનું મેં તમને વહેલું નતું કીધું.
અલ્યા એ તો હું ભૂલી ગયો.
એટલે શું હું તો જાતો રહ્યો કે કીધું તમે ને જ્યાં છે બધા જે મહારાજ કે કોઈ આવ્યું નહીં.
હા. જાજી રહ્યા છે મારા.
હવે જ મહારાજે મને તો પાછા મેજો કે હાથતા હો કે તાર હેડો, પણ પેલા કાળું ભાઈ ગયા
હેડો તો. તો હેડો નીકળે છે. કાળો ભાઈ ઘરે ચોક જાય છે ઘરમાં અહીંયા તો.
એમ તો હેડો ઓમસીનો ઓમ ઓમ નીકળી જા.
હોવે. હેડો એમ તો વચમાં ગારો છે કે.
ઓને ગારો છે ઓમસીનો હેડો કે
હેડો.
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 હવે ગારા છે પાછા, હેડો
હેડો. મહારાજ હા.
હવે આપણે છે ને જવું પડે મહારાજના ને, કે ગુરુ પૂનમ આવી શકે જવું પડે ને કોઈ પાસે ગુરુ મહારાજને ખોટું લાગે.
ના ના જાવું તો પડે. હોવે હોવે. હોવે ના.
ના પેલા કાળો ભગત કેટલા ઊંઝા છે, આ તો આજ જો તો વાટે છે પૂરણ તો કરાય છે હોય.
હા તો વરસાદ તો પૂરો તો કરાવે છે પણ ગારો ગારો છે તો એમાં હોય થઈ જાય છે.
હવે આ માટીનો છે સારું કરે, નકર પગ પગ લપસે નહીં.
ચંપુજી હું તો આવો અમે નતો પણ હતો હવે પણ નતો આ મારે તો પણ બધા હવે રિસીવ જતા રહ્યા છે.
હા અલા એ તો આવવું પડે, એવું પકડી ના બેસી રહેવાનું હોય. એ તો બધા જ જોઈએ, આપણે ના બેહવાનું.
આ ઉજ્જા જો એ જ છે.
અરે એવું ચાલે. એટલે ભગત
કાલ ભગત
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. અને ચમ ઊંઝા પર તમે તાર?
તારે શું કરે?
અલ્યા મેં વહેલું તમે શું કીધું તું કે આપણે પેલા
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
મહારાજના ત્યાં જવાનું છે, તમને તો કીધું.
મહારાજ ના કીધું પણ કીધું સાલ છે.
અલ્યા પણ ચાલતું છે હવે આ ગુરુ પૂજન લગતી આવી બરાબર, અને હવે તારે આપણે ના જાય તો પછી આયોજન કોણ કરશે?
કેમ
એ તો યાર તમે કરજો,
હું પણ એક હાથે તાળી ના પડે.
અમે તે દાડે આવશે પૂનમના.
એ તો તેદાર તો બધાય આવશે, પાછા બીજો તો આખું કામ આવવાનું જ છે કે પણ આપણે જ આવવું પડે, સેવા કરે પેલું જ આવવું પડે.
કાળુજી જવું પડે, જવું પડે. બોજ ના થાય પણ ના ચંપુજી ઘેરે હાથ વાયા કે કીધું જવા દો એને.
હેડો તો હવે.
અને પાછું મેં મહારાજને કીધેલું છે કે કીધું બધે જ હું લાવ્યું
હવે
ઓવે
અહીં પાછો વિશ્વાસ મારા પર, તમે મારે કેવું મોનો પાછા બધા નહીં મોનતા
તમે લાવજો મોટા શાક, તમે લાયા આવો.
ના, એવું ના કહેવાય, એવું નાના મોટા
એટલે એવું ના હોય
તો મોટા છે તો ઓમાં ના આવે હું
ના, આમાં તો બધા હારખા હોય.
તાર
ને એના મોટા ઓમાં ના આવે તો બધાને ભાવ બધું કરવાનું હોય બધા ભેગા થઈ.
હેડો તો લાવો તો હેડી મોડું થાય.
હા તારે કેવું કીધું હવે હાબડા હેડે પરા જા હેડો તાર.
હેડો
તો ગોઠિયા પૂરિયા ખાતા હો, હમણાં ના ખાતા.
હવે હેડો ઓમસી નીકળી જતા છે કે
ગોઠિયા તો છે. હેડો ઓમથી જાતા રહે હોય આપણે
હા
હવે હવે ઓમસી નો હેડો.
ગારો ને હોય. હેડો
આ રોડા આસરો ખાય આજે હવે લગતું જ આવ્યું છે.
હા હા, રોડાઈ ગયા તમારે હેડે.
કાળુજી મોટા હારી પેલી બે ઓની થોડીક આવડતી હતી ને હમણાં તો ભજનમાં જવરાતું નહીં કે એ હું તો ભૂલી ગયો.
હા હવે એટલે હું એ ભૂલી ગયો એક તો.
અલ્યા શેનું ભૂલ? બેઠક રાખવી પડે ભગતની, આ ના જતા પાછ ભૂલી જ જાય કે.
એટલે તો કેમ થાય એટલે આપણે વળી વિહરી જાય, બીજા ધંધામાં લાગી જાય ને આપણે.
એટલે ધંધોય કરે, બધું કરવું પડે, પણ એ તો પછી આપણે બધું એવું એ જ રાખવાનું, ભૂલી ના જવાનું.
વાઘ તો ઘણા આયા ઘણા આયા, પણ ચો જબરો ના કે એમ ઘેર બેસી રહ્યા અને બધું બધું જે યાદ હતું ને એ બધું ભૂલી ગયા છે હાલ.
એ તો આ વાસીને વાટી છોડ.
તો બે ચાર દાડા જાય એટલે.
વસન જવાનું હે, વસન જા તારા પાથરા પેલે પમી જા.
વાસીને નાખો. હો વાસીને હેડો.
બડો.
ગારો હા.
હા તો વાંધો નહીં, એ તો આ હેડે હાલો.
લડા આવી ગયો મહારાજ નું કરતો એ જ.
મારા તો ટાબા ઉપર છે કે.
હવે આ દરવાજો વાસેલો ઉઘાડે જ આવે.
ઉઘડી જાય.
આ એને વળી પેલા કૂતરા પહેરી જશે કે આ તેમાં આડું કરે છે.
ઓવે ઓવે, એના ઘણા કૂતરો છે.
ના, એવું તો જોવે કે યાર, આ તો
આ આડું કરજો રો ભગત.
આ કરો.
આડું કરજો.
ઓલા કોડે એને મોય ચડ પડે ને ખાઈ જાય તો વળી કે જો ખાઈ ગયું.
દરવાજા વાળા તો મારા બધાને દરવાજા જવા નોખા છે જો કે.
આ તો પેલો ગોઠિયો બોડીને થેલીઓ પડી હોય ખાઈ
ઓવે, ઉંદરડા લઈને જો એને બદલે.
લહડ
હેડો.
જાળવી સડજો હા.
પડે ના. હા, આસવીન જાતો.
સડશે જ કે હવે તો સડી ગયા વાહ નહીં તો. મારે બધું ઘણા અત્યારે છે મારા તો.
પડતા ને પાછા. હવે
ઘરે લે શકતા.
એટલે મારા તો હુઈ નહીં જાય શંભુજી.
આ મોડ તો શું છે, આમ તો ઊંઘ તો પાછી તરત આવે છે.
ના, કે મહારાજને શું
અલે આ હુઈ દે હવે મારા તો તરત કેરાનો આડું થાય ને તો હુઈ દે છે.
જાળી ના હોય તો જગાડીશ આપણે.
ના નવરા હોય જ
આ જાય ના વાગે હો. ના મારા તો બધે કોરી કોરી નવી જ આવી હોય છે.
અલ્યા મહારાજ તો ઊંધા થઈને પડ્યા છે ટોટિયા વાળે.
અરે જો મને તો મારા હુઈ જાય છે.
ના ભાવ.
એ મહારાજ મહારાજ મહારાજ.
શંભુજી માનતા જ નહીં. મહારાજ મહારાજ રાજા.
હા જાજા જાજા.
ઉંદરડા કરડે હાથમાં કોઈ.
હા,
હવે ઉંદરા ના કરે ને બે હા ઉભા થો ભગતો આયા છે.
અને આ
જય ગુરુ રાજ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ, જય ગુરુ મહારાજ.
મને તો બે વાડે આવી મારે પાસે
તમે કર્યા નતા?
કર્યા તા પણ આ તો ફેર
ઘણો ઘણો ટાઈમ થઈ ગયો છે.
બે આમાં બે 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 આમાં બે બે.
ઘણો ટાઈમ થઈ ગયો મને. એટલે તે તો મારા ફાળ્યું પણ ન ખાય કરે છે.
તમે યાર એ બે હવે તમે તા મારા ના, બે બે બે.
અને મહારાજ ભાઈ મને બે હવે.
એટલે તમે મારા બેહો બેહો, તમે તો
ના ના ના,
ના
બેહો તમારે
પણ આપણે બે જોડે ને
મહાન છે ને. તમે તો મહાન થઈ યાર, અહીંયા બેહવું પડે.
મહાન છે બેહવાનું હમ મહાન અહીંયા બેહવું પડે.
આજે તમે ઊંઝા પર આ ચોખ્ખું આવેલું લાગે છે.
ચોખ્ખું આવે.
હું નતો કહેતો, મારા તો આડો રસ્તો તો હુઈ દોય છે.
આ કહેતા હતા કે મહારાજ કે ઊંઘાઈ જાય જતા હતા, કીધું ના ઊંઘે, કીધું મૂકી ના આવ્યો.
હું વાટે નતો કહેતો. ઓવે
પેલો કીધો તો આપણે પાછા ના વળે ને કહું કઈ જાય ને.
ઓવે, પણ હવે કીધું જગાડ્યું
ભગતો તો બધાને કીધું બરાબર, પણ બીજા આડાવાળા કોમન ચોક ગોમ જેલા હતા એવું હતું કે કહો હતો ને કે અમે ગુરુ પૂનમ કે આવશે, કે તો કશો હતો નહીં,
ઓવે. એ દાડા ખાલી ખાવા ખાવા.
એ તો આવશે.
ખાવા કે ભજન હોતું નહીં કે ગાવા આવશે કે ખાવા આવશે કે કીધું બે નો ખાસ હોય જાય.
ઓવે.
એ તો ખાવા વાળા આવશે, ગાવા વાળા આવશે.
પણ અને પેલા તમે કહો રમતુજી હું લાવશું, કેમ ના લાવે?
રામતુજી.
તુજી તમે એમ કહેજો ને કે ફોન કર્યો તો અને ઘેરે જતો છે એન ડોશી
ઓવે. હા. હમ.
કે આજ કે દાડા આસમેન કે હારીમ જ્યાં છે હવે કોમ હતું.
હારી. એ તો મારા હાહરીના ડખા જ મેલતો નહીં.
અલ્યા, એટલે બાઈક લઈને જાતો હરત તો હવે.
આ લગતું ખરી કે
એમ લગતું
હવે.
સારી રીત છે.
આજે આ હારીમ ને હારીમ તો વળી પાછા ભજને ભૂલી ગયા છે.
ગાતા ને આવડે.
ના ચોય ભૂલી તો બે ચાર કડિયાનું ભજન હોય ને તો બે કડી તું ખાઈ જોઈ ઉડાડી
ઓવે. એમ
ખાઈ જાય હવે.
મેલે છે. હવે
આ તમારે અને તમે
અમે તો હમણાં નીચે નીકળ્યા નહીં કે હજી ઓછો હવે થોડું થોડું ભૂલી જવાનું છે.
આ મને ઓછું ઓછું ભૂલી.
પણ આવતા હોય તો કાંઈ નહીં.
પણ અમે કીધું વળી મહારાજને ખોટી ઊંઘું પકડે ને એના કરતા તમારે છે ને ઘરે હારા અને ચોક વાંક આવે એ જતા ને અમે તો.
આપણે
એમ
હવે
કીધું મેં કીધું ભગતને કહારામ રહો, ભગતના ટચમાં થોડાક રહો ને તો કીધું થોડુંક આપણે જ્ઞાન થાય એમ, ન ખાવા ખાય પોણીમ જાય.
ઓવે. હા હા થાય તારી પોણી જ જાય કે.
હવે તો અમે ગુરુ પૂર્ણિમા આવે છે કે તે જાય છે કાળુજી કેમ
હવે તમારે હવે તો ખાવાનું બધું ખાઈ રહ્યો ને અસલ એટલે ગળા જ જવાનું એમ પુણ્યમ.
ઠીક હમ. એટલે ખાવા બલક નહીં આવતા હોય, ખાવા બલક નહીં.
મહારાજ આવો, મહારાજ આવું ના કહેવાય
ઘેર ખાઈ ખાઈ
પણ હાસુ કુશું હું તો
એમ નહીં. તમારે છે ને મજાક મજાક છે, પણ એને એવું લાગે કે ચમ ખાવાનું કે કરતા છે.
ખાવાનું કાકા. હવે પણ આપણે હાસુ, મને તો હાસુ બોલતા હતા, હાસુ કો કેમ?
ઓય તમને ખબર છે તમે દિલના ભોળા છો, તમે હાસાય છો, પણ હવે હોમજન સોટી પડ્યા છે કે ચમ આવું કહેતા છે.
હા, આ તો ખોટામાં ખોટું લાગે.
ઓ હા, હવે વાત તમે સમજો.
તમારે જેવો હાસો હોય તો ખોટું ના લાગે.
મને તો કઈ દવા ખતમ કોણ કે ખાવા ખાવા તો મારે તો કોઈ નહીં એમ.
હા હા, કોઈ નહીં.
મારા તો હાલથી ખાવાનું કે છે તો એ તો વાર છે ગુરુ પૂનમ તો મારા બધા આ મોરથી આવો ખાવું ખાવું કરી રહ્યા છે.
હા, મોરથી ખાવ ખાવ એને કોઈ આવશે જ નહીં. હા,
આ તો આવું કરશે તો પછી કોણ આવશે?
ના ના પર
ખાવાની આવે એને બનાવેલું પડ્યું રહે.
અલ્યા શું વાતે સાઈડ્યા
તો કોઈ ના, તો અમે બે વાતો કરે ખાલી.
આ ભજનની વાતો કરતા છે.
આ તો વાતો
ઓવે.
ના ના, તારે કીધું પરસાદ લેવા આવજો એમ તો.
કેવો મોટો આયોજન રાખવાનું છે કે
ના ના, તો આવશે જ કે
આયોજન સારું છે.
હા, જંતવડી બધા સેવકો
મારે આપણે આયોજન મોટું રાખવાનું,
આ વરાત
સેવકો સેવકો જમે એટલું રાખવું.
બધે ભાવ ભર્યો આમંત્રણ આલી દેવાનું અને મોટું આયોજન રાખવું છે.
અને પૂનમનો
સેવકો નહીં શોખ આખું ગોમ જમતું.
હા આ
એ તો શું જમતું, પણ હું શું કહું છું, પેલી વાત નોખો કે આજે હા હજાર હજાર ઘર નોખો કે
હવે એ તો કેવું છે ને કેવું
હા કરો ના, કારણ કે આપણે હાલ વેત ઓછો કે તો હજાર હજાર નોખાવે એમ.
એ તો એટલે હું શું કહું છું કે તો આપણે મહારાજને થોડું ઘણું મંદા જેવું છે કે આવકમાં બધી છે, એટલે આપણે બધા 25-25 રૂપિયા ઉભરા આવે એમ કે હજાર હજાર રૂપિયા કરે, બરાબર?
હા ઓવે
સેવક પરમાણે. આ તો તમારું મન રાજી હોય તો
સેવ કરવાનું એમ. કાળુજી, મારા પાસે તો હારું એટલા પૈસા છે નહીં, મારે કાઠું છે.
મારું કાઠું છે એટલા આમ તો. એટલે અમારે જે આલાય ના ચાલે.
ચાલે, પણ આ તો શું ખાલે દક્ષિણા તો તારે જેલું હાલતું, પણ આ તો આપણે એમ કે ટેકો કરીને આપણે જમણ વાળો રાખે થોડોક એમ.
ઓમાં જ્યાં ને ચાલે.
એમ ચાલે, પણ આપણે કદાચ હેડો ખૂટતું પછી તો હું બેઠો છું કે હવે ટેકો કરી
હા,
તમે યાર મહાન છો ને પછી હવે આવા.
થોડો મહાન તો ટેકો કરો ના કરે?
હવે
કરે છે, એ તો કરે છે.
મેન મહાન છે યાર તમારે, એટલે થોડો ઘણો ટેકો કરે. પછી અમે લડ્ડુ પછી ચીડે
કરે કરે.
જે હોય ઘર હોય અમે
આ જે હોય બધું પૂરું કરશે રૂ.
હા, બરાબર.
અને અમે સેવા કરશે, બીજું શું અમે કરે?
હા, તો
બરાબર, સેવા કરે ને તો મળે
બરાબર.
અને સેવા કરશે,
મેવા.
હા, અમે સેવા કરા.
સેવા કરે તા બધા ભક્તો આવે એ બધા સેવા અમે કરશે.
એક
જે બનાવી સેવા કરવાની હોય.
હા હજી.
હા.
અરે મારા બેટા, આટલા આટલા મોટા ભક્તો છે અને આ મોટા મહારાજ બેઠા છે અને આ એને મહાન, એને મહાન અને આ
ઓવે. હા. આ મહાન છે. મારા 500 500 ઉઘરાણ કરે હે.
500 500 હજાર હજાર ઉઘરાણ કરે છે.
તારે શરમ ના આવતી હોય?
એટલે તારે અને આપણે 500 500 ઘરે સામાન લઈને પેલું લાવે ને તો
કે તો 2 રૂપિયામાં તમારા લાડુ આવે, દાળ ભાત ને બધું રહે.
બધા જમી રાખે, હોજુ ના જમી રે તારે.
તારે
અને આ મારા બેટા જુદો આ.
500 500 હાલવાના.
હા, અને આ ના લઈ કે પણ આટલું ના લઈ કે એમ કહું હું.
એટલે લાવે કે તો એને પેલું ગ્રુપને મનાવે તો લાવવું, ખર્ચો કરવો પડે.
ના લાવે. અલ્યા ગુરુ ગુરુ મને હવે હાસી વાત છે, પણ મહારાજ જેવા બેઠા મહારાજ.
સેવા કપા ક્યાં લાવવાના આવે?
હા, અને એમાં પેલો આ પેલો એને મહાન નહીં, ઈર્યો ઈર્યો રહ્યો ને, ઈર્યો બધો ઓના કરાવે છે.
એ તો બધે ઉઘરાવા ફરે જ છે તાર.
એ બધું કરાવે, એને બધું બાકું જ છે બધું
આપણે તો આ 500 બોલે ને હાજી ભેગા કરે.
એવું લાગે છે.
મહારાજ, હું શું બોલું, મારા બેટા અરે કોક વાતે સડ્યા છે.
હા, કોક શી શું ગુણ ગુણ કરે? એ કંટાળો નહીં આવતો હવે? બીડી હોત લાવે કે તોળી
ચોકડી.
ચોકડી જોઈ એ નોમ નહીં આવડે. ચોકડી હોય, પેલો કૂવો હોય કે ખાડો
પેલો
એટલે મહારાજ હજી તમે પીવો છો હું
હોય, તોળી આવે ને.
તળે આવે મસાલો ખાવ, મસાલો.
મસાલા તો પણ એ દોત કળશી હમણાં એને.
અરે વાંધો હતા. અને પેલો તો એ તો ત્યાં તો ઘેર વિહરાઈ ગયું મારે.
એમ.
ઓવે
અને પેલી પંતા વાળી છે તો ચાલશે, લાવો ને
પંતા વાળી કે હવે તારી બધું ઘેર પડ્યું ને તાર.
ગળી. એમ
ઓવે
સલામ ના તો તારે મહારાજ તમે?
ના રે, અમે તો એવું કોઈ સલામે તો વળી એવું એની તોળી ચોકડી શું કૂવો ને ચોકડી છે ને ખાડો
એટલે તમે ચોકડો કે ચોકડું ચોકડું કર્યું, બંધ નતું કર્યું?
હવે હું શું કહું છું, અરે પેલી વાત કોક સડ્યા હતા કે કોક પૈસા પૈસા થોડુંક વપરાણું છે, એટલે હવે હાઠ પેલો કેક લઈને 100 લાખ છે ને આ એ લાખો
લાજ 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 પેલા પડી લાય.
ટીલો કરો ને કે બસ તો આધાર નહીં ખાશી કે.
મેં કઈ શીખી લેતા
હવે
કાળું યાર શું મોય ગુનગુન કરે છે?
શી કઈ તો મહારાજ પેલા મસાલા માજી માજી ખોય છે ને હવે
એટલે આવા મોટા મહારાજ ને તારે મસાલા નાખીને કહેતા નહીં તો પછી પેલા શેના પૈસા આલશે પેલા?
શરમ આવતી છે. મસાલા માગતા શરમ ના આવે?
અરે હા,
તારે મસાલો
લાય.
હવે તમારા હાશે ટીલો કરો
ના આપણા હાથે લઈ તો.
એટલે કંકુ બધું પલાળવું પડે.
તમે કરો કરું મહારાજને ના કરો એટલે તમે ટીલા કરો ને
કરો કરો કરો,
એટલે મહારાજ ને ટીવું કરવું પડે.
એ તો મહારાજ કરો. હવે
એ તો તમારે કરવું પડે.
એ તો એ કરશે.
શીશા જ નહીં.
એટલે મહાન ના કરે તમારે?
ના ના.
એ મહા પડે મહારાજ પેલું કરે ને પછી તમે કરો.
પેલો મહાન તમે કરે મેલો
લો. પેલો મારે કરો.
જો તમારે
તમારે ગુરુ પેલા ના કરવું પડે.
ભજન કહો પેલો ગુરુના ચરણમાં કાયમ રે દિવાળી.
મારું બેટું એ તો ભૂલી જવરેલું બધું.
કદીએ નવ દેખી સંતો રે નય દે. આવડતું વિહરી ગયું છે શું બધું?
પણ નહીં આવડતું.
એટલે હમણાં ના પેલું ગાય નહીં કે
હમણાં હવે
એટલે ગાવે ને એમને પેલું ભજન જો જ્યાં નહીં બધું ભૂલી જવરાનું છે.
હવે હોય
પેલું સારું કરજો, આમ સોટાડ એટલે ઉખડે ના એવું.
એ દાબીન સોટાડી, દાબીન સોટાડી એમ.
ઓવે ઓવે.
તો ચંપુજી તમારે કરો.
તમારા મહાન.
જય ગુરુ
મહાન છે બધું
જય ગુરુ મહારાજ. હવે અમાર મહારાજને અમારે કરવું પડશે કે?
મેં તમારે નહીં કહ્યું.
સાલત
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
બધાને સાલત ના.
ના ના, હવે વળી કરો કરો ચાલો.
કરવું પડે. આ બેઠા ભક્તો યાર કરવું પડે.
પછી વળી કોકને એવું લાગે કે ચમ આ
બોલે હે
હવે
ચંપુજી મહાન છે ને ગુરુને ના કરી ના થાય.
ઓવે એમ થાય.
ફેર તો પડે યાર.
જય
ચંપુજીને લોબુ કરો
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
શું કીધું? શું કીધું? આ તો મારા બેટા એવું કોઈ હાથ જ અડાડતા નહીં, પગ જ દબાતા નહીં.
નવા પડે કે અનુભવ નથી.
એટલે બે વર્ષે ખૂટો છે ને મોય
આ તો હમણાં
કૂટોય પણ ઘેર ઘણા કૂટોય છે.
ઘેર ખૂટે
ઓવે આમ કહારામાં થાય એમ.
ડોશીબાન ખૂટા થાય છે
ઓવે ડોશી કાયમી કૂટે.
એમ હતા.
કાલે જેવા હેડ છે ઘરે મને આ ઊંઘ આવી.
હવે ચા મેલાવે
એટલે મારે પેલું મારે તો ડોશી એકલી ઊંચી થઈ અને
એમ છે.
બધાને ડોશી એકલી જ ઊંચી હોય રાખતા.
પણ ભૂંડરા ભૂંડરા બધા આવે છે જેમ ખોટું પેલા
ના
અલ્યા મહારાજ ઘરે ભૂંડરા આવે.
તારે ક્ષેત્રમાં જવું પડે, ઓટા મારવા જવું પડે.
પેલા ક્ષેત્રમાં કાગડા વરાશીને ઊંઘી છે.
હોય
ઓવે
આ કર્મ હોય ને ભૂંડરા ફેંકી નાખે ડોશી.
પણ એ તો હવે ક્ષેત્ર ઊંચી કાળે કરે છૂટું કાળે ઉછાળે.
હા તારે અને તો તમે ચાલે ભમીને ઉસવાડે કે
કાગો પકડવા જવું પડે
હાલો બે હતા, બે બેઠા પેલો બે હોય
બે બે કરી વાર
જો જાવો તો જાવો તો જો
હવ તમારી ઈચ્છા એમ.
ના, હવે તો કાશે ટાઈમ થઈ
તમારે
ઘણો ટાઈમ
ગયો.
અને હવે હું શું કહું છું, જાઓ તો જો, પણ આ ગુરુ પૂનમે વહેલા બધા આવજો.
થયો. અમે તો કાલે આવશે યાર.
આવો આવતો તે આપણે
નહીં
અમે તો આવશે રા
વાતો કરશે અને
હમ
કાળજી
બરાબર કે
ગુરુ પૂનમ ના આવશે, પણ વસમાં મારું બુટું થોડુંક
પણ
આ વળી આ બે દાડા છે ગુરુ પૂનમ.
શું શું રીતે આ બસમાં
ઉઘરાણ કહેવાય તો મેળ નહીં આવે.
એ તો હજી વાર છે ગુરુ પૂર્ણિમાની, એટલે તો કટલા કહી નહીં શકો આપણે.
મહારાજ
હેડો કોક કહે છે.
હા
છોકરાનું બંધ રાખશે નકા સેવા કર ખબર કે હવે બંધ રાખશે નકર આ અમે શું કહેશે
બંધ રાખ. તમે કહો કે તમે આવો
હા,
કીધું ઉઘરાણ તો હવે બંધ રાખો તાર.
કેમ એમ કર્યું?
આપણે 500 500 કહેતા નહીં.
એટલે મેં કીધું.
હવે અમે વિચાર્યું કે મહારાજ કે હવે આપણા પાસે વેચ થઈ જાય બસ, બરાબર?
હા. હા.
કે હવે સેવા કર ખોટા નહીં કે હેરાન કરવા એમ.
હા, 1000 રૂપિયા કહેતા તે.
એટલે જુઓ, અમે શું ગણતર કર્યું કે સેવક પેલા તો 500 1000 રૂપિયા ટેકો કરે, બરાબર?
હમ.
અને આ લો સેવક હોય આલો કે
હાલવા પડે.
આલવા તો પડે, અમે આલો આલવા જ પડે કે કાળુજી ના આલવા પડે.
આ પાસે તમે ફેર તમે ગુરુ પૂજન આવો કે ફેર તમે સેવા કરો એટલે 2 રૂપિયા તમે મેલો કે ના મેલો, એટલે તમારે તો 1200 પડે ને.
હા. હમ.
અને પાછું હવે ગામમાં કેટલા આચાર્ય છે કદાચ આ બધા તમે લ્યો તો પસા પસા આલો તો તમારે 1500 દાડો પડે તમારે.
એ પછી તમે એવું ગણતરી ના પોતાની હોય.
ચાર હજાર દિવસે જોડે.
હવે તમે બધા મજૂરી કરતા, બરાબર?
ના, આપણે તો કીધા હોત તો આલો, આપણે તો કોઈ પેલા કોઈ નહીં કાળુજી.
એટલે
ના ના, એવું કોઈ નહીં,
ના, પણ આપણે કોઈનો
હા,
હાલવા પડે.
એવું ખોટું નહીં ખાવું.
ના આલવા પડે. આપણે તો આ ગુરુ પૂજન આવે, થોડો ઘણો ટેકો કરે
બરાબર છે મહારાજ.
બરાબર.
શું હતો?
આ તો ફોરમ માણસ એટલે આપણે ટેકો કરવો પડે.
હા, હડો તો અમે મહારાજ નીકળો અમે.
એટલે આ બંધ રાખ્યો લેવાનું.
એ હારું, હડો તો.
હા, આ લેવાનું બંધ રાખ્યું.
એ હારું.
તમે તાર બે ધડાક આવજો, બરાબર છે?
એ હા.
જરા અમે ન્યા જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય જય ગુરુ મહારાજ.
આમ તમારે આ ગમું કે હા એમ.
હવે હારું હારું, એવું જ રાખાતા.
એ જગુરાજ
હા,
હવે આવજો.
બહાર આવજો.
હવે
ખાવાના ટાઈમે વહેલા આવજો પાછું.
હા, ખાવાય જા.
જમવા તો ખાવા નહીં.
હેડો કાળુજી, હેડો આપણે, હેડો, ઊંઘ આવી મન તો, હેડો.
હવે તો હવે આપણે જતા ઘેર.
જો તમે ઉઘરાણું બંધ ચો રાખવાનું હતું?
મહારાજ, મેં ગણતર થોડુંક લોબુ ગોચ્યું.
શું ગણતર ગોત્યું એમાં?
એટલે આપણે હવે અમે આપણે વેતવાળા તો સજ આખા ગામને નહીં ખબર.
ઓવે ખબર.
તો હવે આ 500 500 લઈ કદાચ હવે આપણે સેવકો મુદ 10 કે 20 ગમે એટલા હોય, હવે એના 5000 આવે, 10,000 આવે, ખોટું નામ બદનામ આપણું ના થાય કે મહારાજે 500 500 ઉઘરાય અને આ બધું જમણવારો કર્યો.
હા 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 થાય. હા કર્યો.
તો એના કરતા અત્યારે આપણે બધું કરે, આપણા પૈસા કરે શું ખોટું?
હા વાત
અને નામ તમારું પાછું ઊંચું રહે અને પેલું નેસું આવે કે આ તો પેલા કે માજી માજીને બધું કર્યું એમ ના થાય.
ઊંચું નેસવા આવે. ઓવે એમ થાય ને? થાય એવું થાય.
અત્યારમાં અને આ તો પછી આપણને પૈસા ઉઘરા ને તમારા બેટા પેલા આવતા હોય ને ના આવે કે આ તો મહારાજ ઉઘરા હટી જાય.
ઓવે ના આવે. હા
આ પેલા કોઈક દાડો આપણે ભેળા થવા આવે અને પછી પગે લાગવા આવે ને તો મારા બેટા કોઈ મેલે ના ખાઈ ખાઈને જતા રહે.
હમ એમ તો તમે સારું ગોતી લે લોબુ ગણતર.
તારે મહાન કેમ કહેવાય?
તો મહાન તો ખરા હો પાછું.
આ તમે કહો છો એ પ્રમાણે મારે રહેવું પડે કે?
રહેવું પડે.
હા એમ.
હા બરાબર.
એટલે બરાબર કરે છે, ખોટું નહીં લાગ્યું કે?
આમ તો સારું ના ખોટું છે ને અમારે.
હા એમ.
આલ્યા હોત તો ટેકો થતો એમ ઓછા ખીજામાં કાઢવા પડે.
એટલે મહારાજ તમારા બેટા પૈસાની લાયસા વાળા કહો તો ટેકો થાય, ટેકો થાય, ટેકો કોઈ કરવો નહીં હોય એ બરાબર છે.
એમ હેડો, એમ રાખો હેડો તાર. તમે કરો એમ બસ.
હા એમ.
તારે
જાડો તાર મોં જોતા હા તારે હવે તારે અડધી રાત થઈ ગયા, 12 વાગે જાડા.
જાઓ એમ જો તારે હેડો એમ જો હેડો તાર.
હવે અમે હાથ થાવા ગુરુ પૂજા મેં ભેળા થયા હતા, બરાબર કે?
હા હા હારું હેડો એમ કરો. બરાબર.
હવે તો બે દાડા દાડા છે કે એટલે પાછા
ઉવે આ તો પેલા તો લાયા જ નામનો ગફુર ને ઉવે
એ તો બધા આવવાના છે, એ બધા જોહાને જ્યાં છે.
એમ એ તો દાડા છે ને.
હવે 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 આ બધા આવશે, બરાબર કે?
હા બરાબર
અને પાછો હોય આપણે કોઈ રાખવું છે રાખશે.
બરાબર.
હં આ રાખવું જ પડશે, કીધું છે જમણવાળાને.
હા કીધું રાખવું પડશે.
આ મોયાલા ભૂલી જશું.
હા, અને ઓવે.
આપણે બે ગોડ આવે. ગુરુ ગોડ અને સેવકે ગોડ.
અમે ના રાખો તો ચાલે, પણ આ તો હવે કીધું છે.
અરે કીધું એનું શું? નકર વળી આપણા બે ના ગુરુ જાય કે ચંપુ એ જૂઠો મારા જાય જૂઠા.
જાય. હા. હારું હેડો તો હો.
દહડતા.
હા.
એ સુખી થતા.
એ સુખી થાજો.
હા.